ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા, જામી છે ભાઈ જામી, રંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી છે ભાઈ જામી, જગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે.
ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. એકની જાગા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
હા, એકની કાબુ ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
બબાલ થઈ છે બધા બાપાને બેબીની, કાકાને કાકીની, ફિરકી ચાલે ને કોઈ રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
ઉત્તરાયણના તહેવારની જ્યારે સુરતી લાલાઓ રાહ જોઈને બેઠા હતા ત્યારે આ પર્વ આવી ચૂક્યો છે. ત્યારે ઉત્તરાયણના તહેવારને લઈને વહેલી સવારથી ને સુરતી લાલાઓ પોતાના પરિવાર સાથે અગાસી ઉપર પતંગ ઉડાવી રહ્યા છે, કાપો છેના નારા લગાવી રહ્યા છે, એકબીજા સાથે પેચ લગાવી રહ્યા છે. કહી શકાય કે જે રીતે ઉત્તરાયણનો તહેવાર જ્યારે સુરતી લાલાઓ કોઈ પણ પ્રકારની કસાત રાખ્યા વગર ઉત્તરાયણના તહેવારની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરતા હોય છે, ત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરતના દ્રશ્યો છે. શું માનવું છે, કઈ રીતે ઉજવણી કરી રહ્યા છો?
यहाँ पर पतंग इतनी चग रही है, यहाँ पर पतंग इतनी चग रही है कि हम मतलब हम सोच रहे कहाँ कब पतंग चगाए यहाँ पर। और हम राम जी को याद कर रहे हैं क्योंकि वो हमारे बाप है, बाप जैसे समान है हमारे वो।
क्या कहेंगे, कैसे एंजॉय कर रहे हैं?
हम इंजॉय इतना मस्त कर रहे हैं, आप देख सकते हो इतने सारे लोग यहाँ पर मिलजुल के हम सब पतंग महोत्सव मना रहे हैं। आप भी और मेरा भी आपसे ये कहना है कि आप भी मनाएं हर घर तिरंगा। Thank you, धन्यवाद।
आप क्या कहेंगे, कैसी एंजॉय कर रहे हैं सुबह से?
दिल जलसा जलसा हो गया है। और यहाँ पर
आप क्या कहेंगे, कैसे एंजॉय कर रहे हैं परिवार के साथ, कैसा मजा आ रहा है?
बहुत अच्छा लग रहा है, पूरी फैमिली को हर जगह साथ में मनाना चाहिए
और यहाँ पर सॉरी, हम क्षमा चाहते हैं।
और सेलिब्रेट करें, हर जगह राम जी को याद करें। Thank you.
अन्य लोग को क्या संदेशा देना चाहते हैं उत्तरायण के दिन?
एंजॉय करें फैमिली के साथ अच्छे से और घूमने जाए, लेकिन घर पे ज़्यादा टाइम स्पेंड करें।
જી બિલકુલથી વાત કરવામાં આવે તો પરિવાર સાથે સુરતી લાલાઓ વહેલી સવારથી જ પોતાની અગાસી ઉપર ચડી ગયા છે અને પતંગ ચગાવી રહ્યા છે, એકબીજા ઉપર પેચ લગાવી રહ્યા છે. શું કહેવું છે હિરેનભાઈ, જે રીતે ઉત્તરાયણનો માહોલ જામ્યો છે, કેવી તૈયારી હતી અને કઈ રીતે એન્જોય કરી રહ્યા છે?
વહેલી સવારના જ અમે બધા તૈયાર થઈ ગયા છે અને આ ફેમિલી બાજુમાં જ રહી છે, અમારે ફેમિલી જેવું જ છે, યાદવ પરિવાર છે. સવારથી અમે લોકો સાથે જ એન્જોય કરી રહ્યા છે અને આ અયોધ્યાનું કામકાજ ચાલે છે, પ્રાણ પ્રતિષ્ઠા, એ જ પ્રમાણે ગીતો વગાડીએ છીએ અને જય શ્રી રામના નારા વગાડીને અમે એન્જોય કરીએ જ છીએ.
પતંગની વાત કરવામાં આવે તો કેવા રંગે બરંગી પતંગો ઉડાવવામાં આવી રહ્યા છે?
એકદમ જોરદાર, તમે જોઈ જ શકો છો, નિહાળી શકો છો એટલીસ્ટ તમે કે કેટલા પતંગો ચગે છે, કેટલા કાઈપોના અવાજ, નારા, પોતપોતે એમની રીતે બધા એન્જોય કરે છે અહીંયા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતી લાલાઓ ખાવામાં શોખીન હોય છે, બપોર બાદ પરિવાર સાથે ઊંધિયું આરગતા હોય છે. કઈ રીતે તૈયારી છે, કઈ રીતે ઊંધિયું લેવા માટે ગયા હતા અને શું છે?
અરે સાહેબ, ઊંધિયામાં તો તમે જાણી શકો અહીંયા ફૂલ ભીડ હતી અને અમે બધા લાઇનમાં ઊભા રહીને જ ઊંધિયું લઈને આવ્યા છે બપોરે સહપરિવાર સાથે ખાવા માટે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ સુરતી લાલાઓ પોતાના પરિવાર અને બાળકો સાથે પતંગ ઉડાવી રહ્યા છે અને ઉત્તરાયણના પાવન પર્વની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી, રંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી છે ભાઈ જામી, જગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે.
ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. એકની જાગા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
હા, એકની જગ્યા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
બબાલ થઈ છે બધા બાપાને બેબીની, કાકાને કાકીની, ફિરકી ચાલે ને કોઈ રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
વડોદરા શહેરમાં ઉત્તરાયણ પર્વની જે પતંગ ઉત્સવની જે ઉજવણી કરવાની તે વાત કરી છે, વડોદરાના સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ વડોદરા શહેર ભાજપ પ્રમુખ પણ વિજય શાહ પણ જે પતંગનો મહોત્સવ મનાવવા આવ્યા છે. વાત કરીએ વિજયભાઈ, આજે ઉત્તરાયણ પર્વની તમે ઉજવણી કરવા આવ્યા છે, શું કહેવું છે?
વડોદરા મહાનગરમાં ઉત્તરાયણના પર્વની વિશેષ રીતે ઉજવણી થતી હોય છે. આજે આપ જુઓ છો કે સંગઠનના કાર્યકર્તા તરીકે અમે માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના ઘરે આવ્યા છે, ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. સરસ મજાનો પવન છે. પવનને કારણે દરેકે દરેક વ્યક્તિ આજે ઉત્તરાયણમાં ટેરેસ ઉપર જઈ અને પતંગોની મજા લઈ રહ્યા હોય એવું વડોદરા શહેરમાં દ્રશ્ય જોવા મળી રહ્યું છે.
આપના તરફથી આપના થકી કઈ અપીલ કે જે રીતે નિર્દોષ લોકો પતંગના દોરાન જે
બે મહત્વની વસ્તુ વડોદરા શહેરના નગરજનોને આપના માધ્યમથી કહેવા માગીશું. એક તો રામલલ્લાના પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી જાન્યુઆરી જ્યારે કરવામાં આવ્યો છે ત્યારે આપણે સૌ એની પોતપોતાની રીતે ઉજવણી કરીએ એવો પ્રયત્ન આપણા સૌના માધ્યમથી થાય. બીજું, આ જે તહેવાર છે, તહેવાર આપણા માટે તહેવાર છે, પણ પક્ષીઓ માટે પણ આ એક એવો દિવસ છે કે જે દિવસે પક્ષીઓને ઓછામાં ઓછું નુકસાન થાય એવો પ્રયત્ન આપણે સૌએ કરવો જોઈએ. અને સમયગાળો એટલે સાંજના અડધો કલાક અને સવારનો અડધો કલાક, આટલો સમયગાળો જો આપણે પક્ષીઓને માટે આરક્ષિત રાખીએ તો હું માનું છું કે પક્ષીઓને પણ પોતાની જિંદગી જીવવાની તક મળે. માટે લોકોને એવી પણ મારી અપીલ છે કે સાંજના અડધો કલાક અને સવારના અડધો કલાક, આટલા સમયગાળામાં પક્ષીઓ માટે પતંગો ન ચગાવવી જોઈએ.
બીજા પણ અન્ય આપણી સાથે સાંસદ રંજનબેન પણ જોડાયા છે. બેન, આજે ઉત્તરાયણ પર્વની પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, શું કહેવું?
બિલકુલ, ઉત્તરાયણ પર્વ પરિવાર સાથે અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, અમે સૌ ભેગા થઈને ઉત્સવ મનાવતા હોઈએ છીએ. ખૂબ સરસ સવારથી પવન છે અને દરેક વડોદરાવાસી પોતાના છત પર પતંગ ચગાવવા માટે ઉત્સુકતાથી ખૂબ ધામધૂમથી એ લોકો પતંગ ચગાવી રહ્યા છે. આકાશ પણ રંગબેરંગી છે. તો આપના માધ્યમથી વડોદરાવાસીને હું ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
બેન, જે રીતે નિર્દોષ લોકો પણ પતંગના દોરાથી ભોગ બનતા હોય તેના માટે આપ કોઈ અપીલ?
બિલકુલ, જે ટુ વ્હીલર પર લોકો ફરે છે અને ક્યાંક પતંગ કપાયો હોય અને એ દોરો ગળા પર કે મોઢા પર કે એવું કોકને ઘા થતો હોય છે, કપાઈ જતા હોય છે, તો ચોક્કસ જે લોકો ટુ વ્હીલર પર ફરે છે એમણે પોતે સેફટી રાખવી જોઈએ. સાથે આપણા આકાશ પક્ષીઓનું છે, એટલે સવારમાં સાંજે આપણે એવી રીતે ઉત્સવ ઉજવીએ કે પક્ષીઓને પણ આપણે નુકસાન ન થાય, એમનું મેદાન, એમનું આકાશ આપણે છીનવી ના લઈએ આપણા ઉત્સવમાં, એની પણ આપણે સૌએ ચિંતા કરવી જોઈએ.
રંજનબેને પણ ચિંતા વ્યક્ત કરી છે. આપણે જોઈ શકીએ છીએ વડોદરા શહેરના સમા વિસ્તારમાં જે રીતે વિજય સાહેબ પણ પતંગનો પેચ લડાઈ રહ્યા છે, તે આકાશમાં પતંગ ઉડાવી છે, પતંગનો પણ કેસ કાપે એવું કહે છે. આજે સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ લોકો ભાજપના પણ કેટલાક કાર્યકર્તા, કાઉન્સિલર પણ જોડાય છે, તે પતંગ મહોત્સવની ઉજવણી બનાવી રહ્યા છે. તમે આપ જોઈ શકો છો શહેરના આ સમા વિસ્તાર છે, જે નિવાસસ્થાનથી નજીક નજીક સોસાયટી, ત્યાં પણ કેટલાક લોકો પતંગ રસિકો પતંગ ઉડાવવા માટે પણ પોતાની મકાનની અગાસી પર ઉડી રહ્યા છે અને આકાશમાં પણ પતંગો ઉડી રહ્યા છે. સારો પવન હોવાના કારણે લોકો પતંગ રસિકોમાં પણ મજા આવી રહી છે અને પતંગ ઉત્સવને પણ એક જે મજા લઈ રહ્યા હોય તો જોવા રહ્યું છે. કેમેરામેન અલ્પેશ મારડ સાથે ચંદ્રકાંત મોરે, gujarat news, Vadodara.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી, રંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી છે ભાઈ જામી, જગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે.
ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
એકની જા કાપુ ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
ઉત્તરાયણે વહેલી સવારથી જ ધાબા ઉપર લોકો જે છે, પતંગ રસિકો છે તે અત્યારે આવી ચૂક્યા છે. સાથે જ વહેલી સવારથી જ તેઓ ધાબા ઉપર પતંગ ઉડાવી મજા માણી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ઉત્તરાયણની મજા વહેલી સવારથી જ ધાબા ઉપર આપ?
અમે લોકો બધા બહુ જ એક્સાઇટેડ છે અને નારણપુરામાં સુફલામમાં અત્યારે ટેરેસ ઉપર અમે બધા એન્જોય કરી રહ્યા છે અને ઉત્તરાયણનો ખૂબ જ અમને આનંદ આવે છે. 14 અને 15મી 2 દિવસ ફૂલ્લી એન્જોય કરીએ છીએ વિથ ફેમિલી.
ચોક્કસ, જે પ્રમાણે એક થીમ રાખવામાં આવી છે, ખાસ કરીને બ્લેક થીમ રાખી છે. ગત વર્ષે તેમને પૂછ્યું તો તેમણે રેડ કલરની થીમ રાખી. શું કહેશો, કઈ રીતની ખાસ થીમ છે, કઈ રીતની એન્જોયમેન્ટ?
બહુ જ મજા આવે છે. આજે પવન બી સારો છે. લાસ્ટ યર અમે લોકો રેડ ઉપર થીમ રાખી હતી, આ વખતે અમે બ્લેક થીમ પર છીએ અને બધા ફેમિલી વાળા, ફ્રેન્ડ્સ બધા જ અહીંયા આવે છે અને વી એન્જોય.
ચોક્કસ, પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે પતંગ રસિકો જે છે તે પતંગ ચગાવી રહ્યા છે. વહેલી સવારથી ધાબા ઉપર આવી ગયા છે અને પતંગની મજા માણી રહ્યા છે. કાયપોચ છે, તમામ ધાબાઓ અમદાવાદના આ જ પ્રકારે જોવા મળી રહ્યા છે. વાત કરીશું પતંગ રસિકો, શું કહેશો, ક્યાંથી અને કઈ રીતની એન્જોય અને કઈ રીતની થીમ?
આજે અમે બ્લેક એન્ડ બ્લેકની થીમ રાખી છે. આજે આખો દિવસ અમે એન્જોય કરીશું, સાંજે ગરબા ગાઈશું, રાત્રે ફટાકડા ફોડીશું અને સરસ આ સોસાયટીમાં આયોજન કરે છે. કાયમ અહીંયા જ જમીએ છીએ. અમે બહારથી આવીએ છીએ પણ અહીંનું આયોજન ખૂબ સરસ હોય છે, એટલે અમે અહીંયા જ જમીએ છીએ.
ચોક્કસ, શું કહેશો, આપ બી બ્લેક થીમ રાખી છે આપે અને ખાસ કરીને અત્યારે ધાબા ઉપર?
આના માટે હવે શું કહેવાનું, હવે બહુ અઘરું છે કહેવા માટે, પણ બસ આ બસ આનંદ કરીએ બસ, એટલે બીજું કંઈ નહીં એમ.
ચોક્કસ, નાનાથી લઈને મોટા જે લોકો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે અને સાથે જ પતંગની મજા માણી રહ્યા છે. શું કહેશો, આજના દિવસે વહેલી સવારથી ધાબા ઉપર?
બસ અત્યારે અમે લોકો દર વર્ષે આવી રીતે એન્જોય કરીએ છીએ અને બસ. અને આમાં પહેલાં શું છે, 10-15 વર્ષ પહેલાં ઉત્તરાયણનો એટલો બધો ક્રેઝ હતો જે સ્કૂલમાંથી આવતા હતા, પેલા ઓફિસથી આવતા હતા, તો બી શનિ રવિ ના ને તે બધા સાંજે પતંગ ચડાવવા ચડી જતા હતા. પણ પહેલાં જેટલો હવે એટલો ક્રેઝ નથી રહ્યો. પણ ઉત્તરાયણ એટલે હવે બધું શું, મોજ મસ્તી ને ખાણી પીણી બસ એ જ રહ્યું છે બસ, અને એન્જોય કરીએ છીએ.
ચોક્કસ, આજના દિવસે શું કહેશો ઉત્તરાયણને લઈને?
ફેમિલી બધા ભેગા થાય, મજા આવે.
ચોક્કસ, ડીજે સાથે ખાસ કરીને ધાબા ઉપર સ્પીકર પણ જોવા મળી રહ્યા છે અને ઉત્તરાયણની જે મજા છે તે લોકો માણી રહ્યા છે, પતંગ રસિકો માણી રહ્યા છે. કેમેરામેન મેહુલ સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી, જંગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી છે ભાઈ જામી, જગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે.
ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. એકની જાગા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
ખાસ બીજું શું શું પ્લાનિંગ કર્યું છે જમવાનું આજ?
ઘણું બધું છે, ઊંધિયું, પૂરી, જીંજરા છે, બોર છે, ચીકી છે અને અમે બધા પાડોશીઓ, ફ્રેન્ડ્સ બધા હારે મળીને ખાવાના છીએ ને ફૂલ એન્જોય કરશું અને લાઇટ હશે તો ડાન્સ પણ કરશું.
ચોક્કસ અન્ય જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું, કઈ પ્રકારનો ઉત્સાહ છે, પરિવાર સાથે પતંગ ઉડાવી રહ્યા છે?
પરિવાર સાથે પતંગ ચગાવવાનો ઉત્સાહ જ કંઈક અલગ છે. આજે પરિવાર આખો એમ થાય ઓસ્કાર પરિવાર ભેગો થશે અને ખૂબ એન્જોય કરશે, ડાન્સ કરશું, ગરબા કરશું અને ગુજ્જુ દેખાડશું, ગુજ્જુ અમે છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક હજુ રાજકોટની જે તાસીર છે, આ તાસીર મુજબ હજુ જે છે તે લોકો છે તે ઓછા હજુ જે છે તે અગાસીઓ ઉપર જોવા મળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે તહેવારોની ઉજવણીની શરૂઆત છે તે રાજકોટમાં થઈ ચૂકી છે. જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ તેમ જે છે તે લોકોની જે છે તે અવર જવર એટલે કે અગાસીઓ ઉપર છે તે એકત્ર થવાની જે છે એકત્ર થતા છે. જે રીતના હાલ આ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ, ક્યાંક ને ક્યાંક સમગ્ર અગાસી કહી શકાય કે સમગ્ર આકાશ છે રાજકોટનું એ પણ ક્યાંક ને ક્યાંક ખાલી હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી છે. પરંતુ જે રીતના દિવસ ધીમે ધીમે છે તે પસાર થતો જશે તેમ તેમ લોકોની જે છે તે હાજરી છે તે વધતી જશે અને આ સમગ્ર વિસ્તાર છે ક્યાંક ને ક્યાંક સમગ્ર આકાશ છે તે પતંગમય બની જશે, ઉત્તરાયણમય જોવા મળશે. ક્યાંક ને ક્યાંક જ્યારે રામ મંદિરની જો વાત કરવામાં આવે તો રામ મંદિરને લઈ અને પણ લોકોમાં એક અનેરો ઉત્સાહ છે, ત્યારે આ ઉત્તરાયણ ઉપર પણ છે તે રામ મંદિરનો જે છે તે લોકોમાં એક ને એક રસ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું. ઉત્તરાયણનો પર્વ લોકોમાં ઉત્સાહ અને સાથે સાથે જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન હોય કઈ રીતના આ સમગ્ર વસ્તુ જે થઈ રહ્યું છે તેને જોઈ રહ્યા છે?
હા, ચોક્કસપણે રામ મંદિરનો ઉત્સાહ આખા દેશમાં દેખાઈ રહ્યો છે અને આપણે બધા જોઈએ જ છીએ. હવે એમાં નજીકમાં નજીક આ મકર સંક્રાંતિનો પર્વ આવી ગયેલો છે અને એ રામ મંદિરના તહેવારને આ તહેવારની સાથે એક કેસરી કલરની સ્પેશિયલ પતંગ અમારા સોસાયટી તરફથી બનાવવામાં આવેલ છે. એ પતંગો ઉડાડીને પણ અમે એનો એક અનોખો ઉત્સવ ઉજવવાના છીએ.
ચોક્કસ. અન્ય શું આખો પ્લાનિંગ હશે આજે ઉત્તરાયણનો આખો દિવસ અગાસી ઉપર?
આજ આખો દિવસ અમારે બધા લેડીઝ, જેન્ટ્સ, વડીલો બધા આવી પતંગ ઉડાડશે. કેસરી પતંગ ઉડાડવાના છે, પ્લસ ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે, ડીજેનો પ્રોગ્રામ છે, દાંડિયાનો પ્રોગ્રામ છે, જબરજસ્ત એન્જોયમેન્ટ છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો જ્યારે ઉત્તરાયણનો તહેવાર હોય અને રાજકોટની જે રંગીલી એટલે કે શકાય કે ઉત્સવ પ્રિય લોકો છે તે ક્યાંક ને ક્યાંક જે છે તે હજુ ક્યાંક ને ક્યાંક પતંગ ઉડાડતા હોય, ત્યારે બાળકો સાથે વાત કરશું. પતંગ ઉડાવવાનું શરૂ કરી દીધું છે સવારથી, કેવું મજા આવે છે?
મજા આવે ને બહુ.
શું આખો દિવસનો આજનો પ્લાન શું છે?
આખો દિવસ પતંગ જ ચગાવવાની છે.
પછી જમવામાં શું આજનું હશે?
ઊંધિયું ને પૂરી.
ખાસ આજે રવિવાર છે એટલે રજા છે અને ઉત્તરાયણની મજા આવે છે, શું કે?
ઉત્તરાયણની તો મજા છે, પણ રવિવારમાં રજા આવી જાય ને એ ખોટી વાત છે.
ક્યાંક ને ક્યાંક ચોક્કસ જે રીતના રવિવારના દિવસે ઉત્તરાયણની રજા આવતા જે રજાની એક ખોટ છે તે બાળકોમાં જોવા મળી રહી છે. પરંતુ હાલ જે વાત કરવામાં આવે તો બાળકો સહિત મહિલાઓ હોય, તમામ લોકો છે તે પતંગ ઉડાડતા હાલ નજરે ચડી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઠંડુ વાતાવરણ અને રાજકોટની જે તાસીર છે તે મુજબ હજુ જે છે તે લોકોની હાજરી, પાખી હાજરી છે તે અગાસીઓ ઉપર જોવા મળી રહી છે અને ધીમે ધીમે જેમ દિવસ પસાર થશે તેમ તેમ જે લોકો છે તે અગાસી ઉપર જોવા મળશે.
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે.